ઓમ શ્રી પરમાત્મને નમઃ. Shreemad bhagvad Geeta અથ પંચમોધ્યાયઃ. શ્રી ભગવાનુવાચ. બ્રહ્મણ્યાધાય કર્માણિ સંગં ત્યક્ત્વા કરોતિ યઃ લિપ્યતે ન સ પાપેન પદ્મપત્રમિવાંભસા. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોનો અર્થ જાણી લઈએ. બ્રહ્મણી એટલે પરમાત્મામાં, આધાય એટલે અર્પીને, સંગમ આસક્તિને, ત્યક્ત્વા છોડીને, કરોતિ કર્મ કરે છે, અંભસા એટલે જળથી, પદ્મપત્રમ એટલે કમળના પાંદડાની જેમ, ઇવ એટલે જેમ, પાપેન પાપથી, ન લિપ્યતે લેપાતો નથી. આ શ્લોકનો ગુજરાતી અનુવાદ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, જે માણસ બધા કર્મોને પરમાત્મામાં અર્પીને તેમજ આસક્તિને છોડીને કર્મ કરે છે, એ માણસ જળથી કમળના પાંદડાની પેઠે પાપથી લેપાતો નથી. શ્રી ભગવાન આગળના શ્લોકમાં ભગવાને કહ્યું છે કે માણસ કંઈ પણ ક્રિયા કરતો હોય, એ ઇન્દ્રિય કર્મેન્દ્રિય હોય કે રસ રસના ઇન્દ્રિય હોય કે કોઈ પણ ઇન્દ્રિય હોય, તો એ મનુષ્ય પોતે કરતો નથી, અનાયાસે થાય છે. અને કંઈ પણ કર્મ કરતો હોય તો એ ભગવાનને અર્પણ કરવાની વાત કહી છે અને એવું સમજવાની વાત કહી કે હું કશું જ કરતો નથી. શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ, પ્રાણ વગેરે બધા ભગવાનના જ છે, પોતાના તો કશું છે જ નહીં. આથી એમના દ્વારા થવાવાળી ક્રિયાઓને જે ભક્તિ યોગી છે તે પોતાની કેવી રીતે માની શકે છે? એટલા માટે તેનો એ ભાવ રહે છે કે બધી જ ક્રિયાઓ ભગવાન દ્વારા જ થઈ રહી છે અને ભગવાનને માટે જ થઈ રહી છે. હું તો માત્ર નિમિત્ત છું. ભગવાન જ મારી ઇન્દ્રિયો દ્વારા પોતે જ સઘળી ક્રિયાઓ કરે છે. આ વાતને સારી રીતે દ્રઢ કરીને બધી જ ક્રિયાઓના કર્તા ભગવાન છે એમ માનવું જોઈએ. એવો ભગવાનનો માર્મિક અર્થ આમાં છુપાયેલો છે. આપણું શરીર ને બધી વસ્તુ આપણી છે જ નહીં, પરંતુ મળેલી છે. આપણે જન્મ્યા ત્યારે તો આપણી પાસે કશું જ નહોતું, એ બધું જ આપણને મળેલું છે. કોનાથી? ભગવાન તરફથી. તો ભગવાનના સંબંધથી ભગવત પ્રીત્યર્થે બીજાઓની સેવા કરવા માટે આ બધી વસ્તુઓ આપણને મળી છે. એ વસ્તુઓ ઉપર આપણો સ્વતંત્ર અધિકાર નથી, એટલે કે એમને પોતાની ઈચ્છા અનુસાર ન રાખી શકીએ, ન બદલી શકીએ અને ન મૃત્યુ પછી સાથે પણ લઈ જઈ શકીએ છીએ. એટલા માટે આ શરીર વગેરેને તથા એમના વડે થવાવાળી બધી જ ક્રિયાઓને પોતાની માનવી એ ઈમાનદારી નથી. આથી મનુષ્યે જેની એ વસ્તુઓ છે તેની, એટલે કે ભગવાનની જ છે ને બધી વસ્તુ, એવું માની લેવું જોઈએ. મનુષ્ય કોઈ પણ ક્રિયા કરતી વખતે પોતાનામાં મોટાઈનું ને સારાપણાનું આરોપણ કરવું અને બીજાઓ દ્વારા સારા કહેવડાવવાનો ભાવ રાખવો એ પણ આસક્તિ જ તો છે. એટલા માટે પોતાને માટે કંઈ પણ નથી કરવાનું. જે કર્મ વડે પોતાને માટે કોઈ પ્રકારનું થોડુંક પણ સુખ મેળવવાની ઈચ્છા થાય તે કર્મ પોતાને માટેનું બની જાય છે. માટે પોતાના સુખ સગવડ અને સન્માનની ઈચ્છાનો સર્વથા ત્યાગ કરીને કર્મ કરવું એ જ આ પદોનો મહિમા છે, અભિપ્રાય છે, ભગવાનનો અભિપ્રાય છે. ભગવાન કહે છે કે એ ભક્તિ યોગી સંસારમાં રહીને બધા જ કર્મો ભગવાનની પ્રીતિ માટે કરતો રહે છે અને કર્મ ભગવાનને અર્પણ કરે છે. તે જેવી રીતે કમળનું પાંદડું જળમાં ડૂબી જતું નથી, જળથી જુદું જ રહે છે, એવી રીતે જળમાં રહીને પણ નિર્લિપ્ત રહે છે. એવી જ રીતે ભક્તિયોગી સંસારમાં રહીને પણ બધી જ ક્રિયાઓ કરતો હોવા છતાં પણ સર્વદા સર્વથા નિર્લિપ્ત જ રહે છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે, શ્રી રાધે જય જય રાધે, શ્રી રાધે જય જય રાધે, શ્રી રાધે ગોવિંદ ભજ મન શ્રી રાધે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ.